Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે તેર જૂન અને શુક્રવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, વરસાદના પરિબળો સક્રિય થયા છે. હવે તમને પહેલાં વાત કહી દઉં મિત્રો કે ગણિત શાસ્ત્રીના ગણિત ઊંધા પડે અને ડફોળના દાખલા સાચા પડે એવું હવામાન માથે હોય છે. મોડલો હજી ગોટે ચડેલા છે, ઓછું બતાવતા, પણ સેટેલાઇટ પિક્ચર વાદળોની સ્થિતિ કંઈક અલગ બતાવી રહ્યા છે. હવે એના કારણો પરિબળો જોઈ લઈએ આપણે મિત્રો. મિત્રો, તમને પુરાવા સાથે સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. આ તમે જે સિસ્ટમ છે તે જોવો છો, અહીંયા બેલગાવી નીચે કર્ણાટકના કિનારે અત્યારે યુએસસી પૂગી ગયું છે. અરબી સમુદ્ર અને કર્ણાટકના ગોવાના કિનારે છે. હવે મિત્રો સેટેલાઇટ વાદળો જોઈએ. હવે મિત્રો સેટેલાઇટ વાદળો જો જોઈએ તો આપણે ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર આવી ગયા હતા આજે રાત્રે, અને અત્યારે અરબી સમુદ્રમાં નીકળી ગયા છે. હવે મિત્રો પંદરથી પચીસમાં તો સારું બતાવતા હતા બધા મોડલો, પણ તેનાથી વહેલા હાર પણ વરસાદ ચાલુ થઈ શકે. તો તેનું કયું પરિબળ? તો આપણે જે વાવાઝોડું આવવાનું હતું તે જગ્યાએ અત્યારે સિસ્ટમ છે, છતાં હવામાન પકડી ગયું. હવે એનું કાલ સુધી આપણે જોતા હતા તો છેલ્લી અપડેટો સુધી મોડલોમાં હાઈ પ્રેશર હતું સાડા આઠસો એસપીમાં ગુજરાત ઉપર, એટલે ગરમી પડે અને વાતાવરણ ચોખ્ખું થાય. હવે અત્યારે શું છે તે જોઈએ સ્ક્રીન ઉપર. તો આ તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે ગુજરાત આ સાડા આઠસો એસપી છે, મહારાષ્ટ્ર અને એમપી ત્રણેયની બોર્ડરે આ યુએસસી સાડા આઠસો એસપીમાં જોઈ રહ્યા છો, અને બીજું યુએસસી આ બેલગાવી પાસે. એટલે એનો ટ્રફ ગણો કે યુએસસી ગણો નબળું એવું નહીં, એના કારણે આ ચક્રીયતા વધી છે. એટલે આજથી જ મિત્રો જે આપણે પંદર સોળ પહેલાં કહેતા તે આજથી જ શરૂઆત થઈ જાય વરસાદની દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજથી શરૂઆત થઈ જશે. લાંબો ટાઈમ છે, અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જાય. લાપસીના આંધણ મૂકો અને ફૂલ તૈયારી રાખજો. બીજું મિત્રો કે આપણે જે સ્ક્રીન ઉપર પુરાવા સાથે જોઈએ છે તે બરાબર દર્શકોને ખાસ પસંદ નથી આવી રહ્યું એવું લાગે છે, કારણ કે ડાયરેક્ટ જો આપણે તારીખો આપીને વરસાદનું તો દર્શકોને એવા વિડીયોમાં વધુ વ્યૂ આવતા જોયા, આમાં નથી આવતા. હવે આપણે બીએફએસ મોડલ પણ જોઈ લઈએ. આ મિત્રો આઈટીએમ જીએફએસ છે, આઈઆઈટીએમ. આમાં દસ દિવસમાં જુઓ તમે તો વરસાદ આવી રહ્યો છે, પણ આખા ગુજરાતને કવર નથી કરી રહ્યો, પણ થઈ જ જાય છે ગુજરાત કવર. હવે આપણે બીએફએસ મોડલ જોઈએ.
આ ગઈકાલનું અપડેટ છે મિત્રો. આ ચોવીસ કલાકમાં ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં એક જરીક બતાવી રહ્યો છે વરસાદ, પણ હવે અડતાલીસ કલાક જોઈએ. આ અડતાલીસ કલાકમાં મધ્ય સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં બતાવી રહ્યો છે અડતાલીસ કલાક. આ બીએફએસ મોડલ છે. આ મિત્રો બોતેર કલાકનું છે. આ પણ તમે જુઓ, સૌરાષ્ટ્ર કચ્છને પણ કિનારે આવી ગયો છે વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં છે. પણ મિત્રો, આજનું અપડેટ આવશે બીએફએસની, એમાં પણ વધારે વરસાદ બસ બતાવશે, દરરોજ માત્રા વધતી રહેશે. પરંતુ આ સ્ક્રીન સાથે પુરાવા સાથે આપણે વિડીયો આપીએ, એના વ્યૂ મળતા નથી, એના કારણે આ પદ્ધતિથી આપવા ડાયરેક્ટ વરસાદને પરિબળો બતાવવા તે કોમેન્ટમાં જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.